આપણે જવાનું છે પિક્ચર જોવા અને પિક્ચરનું નામ છે Kalki. આપણે આવી ગયા છે રાજ મંદિરમાં પિક્ચર જોવા. લાગ્યું છે ને આજે જ પહેલો શો છે.
સાંભળજો ભાઈની વાત, પહેલો શો રાતના નવ વાગે, રાતના નવ વાગે પહેલો શો, હવાના નહીં.
નવ વાગે. અત્યારે પેલો શો હે? આ ત્રીજો ચોથો છે અલા, પેલો નહીં હોય.
હું બોલ્યો હું?
અમુક અમુક દેવા હું
હા, આવી રહ્યા સીડીમાં.
ટિકિટ ક્યાં આપણી?
ટિકિટ
એટલે અમારી ટિકિટ
ભાઈ જાઓ અહીંયા.
હે
ભેગા જ છીએ.
ઇન્ટરવલ નો બ્રેક પડી ગયો છે. રવિભાઈ પડી ગયું પિક્ચર?
પતી ગયું, ખતમ, ટાટા Bye bye.
પતી ગયું, હવે ઘરે. Hello family, good morning. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. ને આજે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું છે ને પંખો બીજો બંધ કરીને જઈએ નીચે, દરવાજો બંધ કરી દઈએ. આજ તો બહુ મોડું થઈ ગયું ઉઠવામાં. હા, નીચે આવી ગયા. જો કાનાને નવડાવવાનું ચાલુ છે, લાલાને નવડાવી દે છે અને ભોગ ધરાવી છે. તો ચા બીજી બનાવવાની બાકી છે, તો લાલાને નવડાવી ચા બીજી બનાવશે, તો ત્યાં સુધી આપણે ફટોફટ નાહી લઈએ, પીંછી ફેરવી દઈએ. તો ચલો ફટોફટ નાહી લઈએ. તો ફેમિલી નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને હવે આપણે કરી લઈએ દીવાબત્તી. દીવાબત્તી કરી લઈએ અને ચા બીજી તો તૈયાર થઈ ગઈ છે, નાસ્તો બીજો તૈયાર થઈ ગયો છે. તો ફટોફટ આપણે દીવાબત્તી કરી લઈએ, પછી નાસ્તો કરી લઈએ.
નાસ્તામાં છે ચાય, ભાખરી, આના તો તમે ઓળખતા જ હશો, વઘારેલી રોટલી, નમકીન, દ્રાક્ષ ને બદામ, ને આ કંઈક કાતરી છે, પાણીપુરી કોરે કોરી, ને આ કાનાની થાળી. ફેમિલી ફટોફટ જમી લઈએ પહેલાં. તો ફેમિલી ચાર વાગી ગયા છે ને આપણે થોડા ઇમરજન્સી કામ આવી ગયું હતું એટલે આપણે થોડા બહાર ગયા હતા, તે આવતા આવતા ચાર વાગી ગયા છે. જમવાનું પણ હજી બાકી છે, તો જમી લઈએ પહેલાં. અને જો વરસાદે પણ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. વાતાવરણ જુઓ તમે, રોજ આ ટાઈમે ચાર વાગે એટલે વરસાદ ચાલુ થઈ જાય છે. તો ફેમિલી આપણે જમી લઈએ પહેલાં. અને જો જમવામાં છે ભીંડાનું શાક, રોટલો અને છાશ છે ને, છાશ. તો ફેમિલી ફટોફટ જમી લઈએ અને જમીન પાછું એક કામ છે એટલે જવાનું છે, તો ફટોફટ જમીન જતા આવીએ. તો ફેમિલી કામ બીજું પતાવીને આપણે આવી ગયા છે અત્યારે ઘરે. અને આજનો તો આખો દિવસ બહાર જ ગયો છે કામમાં ને કામમાં. અને કામ એવું હતું કે ગયા વગર ચાલે એવું નહોતું, તો આખો દિવસ કામ બીજું પતાવીને હવે આવી ગયા છે ઘરે. અને ઘરે ખીચડી વઘારવાનું કામ ચાલુ છે.
તમારે ક્યાં ખાવાનું?
હે ના, મારે નહીં ખાવી ખીચડી વઘારેલી,
તમારે ક્યાં ખાવાનું? હા, તો
હું તો નાસ્તો કરવા છે જ કરી લઈશ.
અરે બહારનું જ ખા ખા કરો છો.
અને આ ફેમિલી એક બીજી વાત કે અત્યારે આપણે જવાનું છે પિક્ચર જોવા એકલા એકલા.
એકલા એકલા. હા, તો પછી ક્યાં ના લઈ જાય?
એ બધા મિત્રો છે એમ તો, તે બધા મિત્રો ભેગા મળી અને જવાનું છે પિક્ચર જોવા.
ભેગા જવાનું ભાઈ, એમ કોઈ લઈ ના જાય.
અને પિક્ચરનું નામ છે Kalki, જે આજે રિલીઝ થવાનું હતું એ. આપણે આવી ગયા છે રાજ મંદિરમાં પિક્ચર જોવા. અમારા રવિભાઈ, આ બધી ટીમ આપણી.
ટીમમાં તો કાંઈ
આ ભાઈને ઓળખતા નહીં પણ સ્માઇલ કરે છે. આપણે જોયા છે Kalki movie.
પેલી પેલી ટિકિટ, પેલો શો દેખવા આયા,
આ આપણો ભત્રીજો પેલો જ છો ને, પેલો જ છો.
પેલો શો જોવા આયા, પેલો શો લગભગ આજે જ લાગ્યું હોય મને તો.
વાત સાચી હે.
આજે જ લાગ્યું છે ને, આજે જ પેલો શો છે.
સાંભળજો ભાઈની વાત, પહેલો શો રાતના નવ વાગે, રાતના નવ વાગે પહેલો શો, હવાના નહીં.
નવ વાગે.
અત્યારે પેલો શો હે. આ ત્રીજો ચોથો છે એલા, પેલો
તો
અમુક અમુક અમુક
નહીં હોય.
હું બોલ્યો હું?
અમુક અમુક તો એવા હોશિયાર મારા દીકરા મારા આવી જાય ને, બધું શીખડા શીખડા.
આ ભાઈ આપણે બોલ્યા હતા કે પેલો શો હે, પણ દાડામાં બે તો જતા રહ્યા, ત્રણ.
બે તો ગયા. નવ વાગ્યાનો પહેલો શો અમારામાં, અમારો પહેલો શો છે.
એટલે આ ત્રીજો શો હે, બરાબર. અમારો જોવાનો પેલો શો આજના દિવસનો એમ. બાકી બીજા બધા જાય છે ઉપર, જુઓ.
જય આપણે એ ચાલુ છે.
ચાલો આપણે જઈએ અંદર. અંદર આવી ગયા છે આપણે.
Kalki આપણે ટીમ જઈએ. હા, આપણા જઈએ બધા માણસો
શું ઊભા રહ્યા?
ઓલા બારે. આપણા દિલીપભાઈ, આ Kalki. અત્યારે ફોટો પડાવવાનું ચાલુ છે. ફોટો બીજો પડી ગયો છે આપણો.
આ શું ફોટો પાડે?
તો ફોટા બીજા પાડીને આપણે જઈએ પછી અંદર.
હા લા, આવી આવી, હા આવી રહ્યા, સીડીમાં છીએ.
કયા નંબરની ટિકિટ આપણી?
હે બસ આવી રહ્યા. શું જાઓ જાઓ અંદર ટોકે ઉપર આવી રહ્યા. હા હા, કેમ ટિકિટ આયા ના
ટિકિટ ક્યાં આપણી?
ટિકિટ છે આયા.
એટલે અમારી ટિકિટ
ભાઈ જાઓ અહીંયા.
હે,
ભેગા છીએ. આ ટિકિટ માર. અલા તું શું બતાવે?
તો પાવતી હે, પાવતી બાઈક ની
પાર્કિંગ ની ટિકિટ. હેલો ગાઈસ, અમે જોવા માટે આવ્યા છીએ.
આ આપણી ટીમ આખી. આપણે બેસવાનું આ બાજુ.
આગળ છે ને મોહન અહીંયા હતો.
આ છે પડદો.
મારા દીકરામાં હારી હારી જગ્યા લઈ ગયા, હારી હારી જગ્યા ઓલા લઈ ગયા અને અમારા માટે આવી જગ્યા રાખ્યા. શું કરવાનું હવે?
કઈ વાંધો નહીં, જેવી જગ્યા મળી એવી બેસી જઈએ.
અહીંયા થોડીક આ મફતમાં સંસ્થામાં આવ્યા જે મળી ગઈ એવી, એટલે રૂપિયા દીધા પૂરા.
અને બસો રૂપિયા બસો રૂપિયા પૂરા દીધા.
બહુ
તો ચલો નીચે ચાલુ થાય એટલે બતાવું.
Ahura Mazda, Rudra Chakra, second coming, Dashavatar का आखिरी अवतार।
इन शूज को चार्ज करना था ना।
तुम्हारे शूज तुम चार्ज करो।
हतो वा प्राप्स्यसि स्वर्गम्।
ये हवा कहाँ से आई?
તો ઇન્ટરવલનો બ્રેક પડી ગયો છે અને
હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ.
ઇન્ટરવલનો બ્રેક પડી ગયો છે અને પોપકોર્ન બીજા લેવાના? હે,
ખાવા પડશે ને.
તમારે પોપકોર્ન લેવાના?
પોપકોર્ન લેવા છે પણ બજેટ નહીં, ભાવ વધારે છે.
તો દસ વાળા લઈ લે પોપકોર્ન.
દસ વાળા મળતા જ નહીં. દસ વાળા નહીં, સો રૂપિયાની તો ચાલુ થાય અહીંયા પોપકોર્ન.
હે, એવું છે? તમારે પોપકોર્ન બીજા?
હે, હવાર થઈ ગઈ, હવાર થઈ ગઈ,
પોપકોર્ન? હે, હવાર થઈ ગઈ, હવાર પડી ગઈ. તો ઇન્ટરવલનો બ્રેક પડ્યો છે ને પછી આપણે પોપકોર્ન બીજા લઈને પછી જઈએ ઉપર. રવિભાઈ, પતી ગયું પિક્ચર?
પતી ગયું, ખતમ, ટાટા બાય બાય ગયા.
પતી ગયું, હવે ઘરે ખતમ તાતા બાબા.
હજી બીજો ભાગ આવશે.
You six.
Arjun હે, અર્જુન ના આવે ને.
अपने हर तेरे में वो बस प्रलय ही सम लाएगा, होगा युग नया एक आएगा।
તો ફેમિલી, મૂવી પતી ગઈ છે ને મૂવી કેવી લાગી? બાકાજી કી બોલી ગઈ ને?
અરે માર્વલ્સ લેવલ ના એનિમેશન એમ બહુ મસ્ત પિક્ચર હો, મજા આવી ગઈ જોવાની.
હવે ઘર ભેગા થઈ જાઓ. જોરદાર પિક્ચર હતું ને?
એક નંબર પિક્ચર, એક નંબર, મજા આવી.
જોરદાર પિક્ચર હતું ને? ભાઈ, જોરદાર પિક્ચર હતું ને. હવે આપણે જઈએ ઘરે. તો પિક્ચર જોઈને આવી ગયા છે આપણે ઘરે અને વાગે ગયા છે સાડા બાર અને ચા બની ગઈ છે આપણા માટે. તો ફટાફટ ચા પી લઈએ ને મૂવી એકદમ મસ્ત હતી, તમે પણ જોવા જજો. અને હવે ચા બીજી પીને સૂઈ જઈએ. તો બધાને ગુડ નાઇટ, મળીએ કાલ સવારે વહેલા. તો ત્યાં સુધી બધાને bye bye.
Subscribe to my channel and press the bell icon for latest updates.